જય શ્રી કૃષ્ણ નમસ્કાર પ્રણામ સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં મિત્રો આજકાલના સંતાનો માતા પિતાને જૂની પેઢીના અને ગામડિયા તેમજ ભંગાર સમજીને લાચાર બની બનાવીને લાચારીની જિંદગી જીવવા મજબૂર કરે છે જ્યારે સંતાનો તરફથી મળવાવાળો ત્રાસ એને હદ વટાવે છે ત્યારે માતા પિતાએ ન ચાહતા હોવા છતાં પણ અમુક કોઠ કઠોર નિર્ણયો કરવા પડે છે નિર્ણયો કરવા પડે છે માતા પિતા દ્વારા આવા કઠોર નિર્ણય લીધા બાદ સંતાનોની શાન ઠેકાણે આવે છે પરંતુ જ્યારે સંતાનોની શાન છે ત્યારે ઘણું મોડું થઈ ગયું હોય છે અને માતા પિતા તો સહનશીલતાની મૂર્તિ કહેવાય છે કારણ કે માતા પિતા પોતાના સંતાનોના સુખ માટે ઘણું બધું સહન કરે છે તો આજની કહાની ખૂબ જ સમજવા લાયક કહાની બનવાની છે તો તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઈક શેર અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો તો ચાલો શરૂ કરીએ આજની કહાની રિટાયર સરકારી કર્મચારી પંકજભાઈને બે દીકરા અને એક દીકરી છે ત્રણેય સંતાનોના વિવાહ થઈ ગયા હતા મોટો દીકરો ભાવેશ અને નાનો દીકરો રવિ છે મોટો દીકરા સાથે રહેવાનું તો પંકજભાઈને સારી રીતે અનુભવ થઈ ગયો હતો એટલે તેઓ એના પત્નીના અંતિમ સંસ્કાર બાદ પોતાનું ગામ છોડીને પોતાના નાના દીકરાને દીકરાને વહુ ઘરે આવ્યા આ પણ પંકજભાઈએ જ ખરીદીને આપ્યું હતું એમણે વિચાર્યું હતું કે રિટાયરમેન્ટ બાદ અમે બંને પતિ પત્ની અમારી વૃદ્ધાવસ્થા અમારા દીકરા અને વહુ સાથે આ ઘરમાં આરામથી વિતાવી લઈશું પંકજભાઈએ આ ઘર ઘરમાં પોતાના માટે પણ એક ખાસ અલગ આવા ઉજાસવાળો રૂમ બનાવ્યો હતો પંકજભાઈ રિટાયર થયા એને બે વરસ થઈ ગયા હતા પરંતુ હજુ સુધી તેઓ ગામમાં જ રહેતા હતા તેમના પત્ની પંકજભાઈને એવું કહીને શહેરમાં જવાથી રોકી દેતા હતા કે આપણે શા માટે આપણા દીકરા અને વહુની જિંદગીમાં દખલગીરી કરવી જોઈએ એટલે આપણે અહીં જ ઠીક છીએ અને આમ પણ જિંદગી તો આપણે અહીં જ ગુજારી છે અને હવે જે થોડી ઘણી જિંદગી વધી છે એ પણ અહીંયા પૂરી લઈશું જોકે પંકજભાઈનું તો ખૂબ જ મન હતું કે સુરતમાં પોતાના દીકરા અને વહુ સાથે રહેવા આવે પરંતુ એમના પત્નીના રોકવાના કારણે એમની આ ઈચ્છા પૂરી નહોતી થઈ રહી પરંતુ હવે તો પંકજભાઈના પત્નીનું પણ મરણ થઈ હતું એટલે પંકજભાઈ એકલા પડી ગયા હતા એટલે એમના દીકરા અને વહુના કહેવાથી તેઓ એની સાથે રહેવા માટે સુરત જઈ રહ્યા હતા સુરતમાં દીકરાના ઘરમાં જઈને ઘરમાં રાખેલા આરામદાયક સોફા પર બેઠા તો એને એવું લાગ્યું કે જાણે કે સ્વર્ગમાં આવ્યા હોય આ કરી દીધી છે પંકજભાઈ કહેવા લાગ્યા દીકરા તે તો આ ઘરની કાયા પલટ કરી દીધી છે જ્યારે આપણે આ મકાન ખરીદ્યું હતું ત્યારે તો ખૂબ અલગ દેખાતું હતું હવે પંકજભાઈ આખા ઘરને ખૂબ જ આશ્ચર્યથી જોઈ રહ્યા હતા ત્યારે રવિએ કહ્યું આ પિતાજી થોડા સમય પહેલાં જ મેં ઘરને રિપેર કરાવ્યું છે અને નવું ફર્નિચર કરાવ્યું છે કેટલું આરામદાયક ઘર છે આવું આવું વિચારતા વિચારતા પંકજભાઈ મનમાં ને મનમાં એના પત્ની સાથે વાતો કરવા લાગ્યા કે કદાચ આજે તું જીવતી હોત તો આપણું આ ઘર જોઈને કેટલી રાજી થઈ હોત આ આરામદાયક ફર્નિચર અને નરમ નરમ સોફા અને આપણી નાની વહુએ તો મને સરબત બનાવી ને પીવડાવ્યું છે હવે તું મારી ચિંતા નહીં કરતી ત્યારે જ રવિએ કહ્યું આવો પિતાજી તમારો સામાન મૂકી દઉં છું એટલે પંકજભાઈ હસીને પોતાના રૂમ તરફ જવા લાગ્યા અંદર જોયું તો એક મોટો આરામદાયક બેડ સજાવેલો હતો ઉપર એસી લગાવેલું હતું પંકજભાઈ હજુ આ બધું જોઈ રહ્યા હતા ત્યાં તો રવિ પિતાજીનો સામાન લઈને દાદર તરફ ચાલવા લાગ્યું એટલે પંકજભાઈ બોલ્યા કે દીકરા મારો રૂમ તો આ છે ને એટલે રવિએ કહ્યું નહીં પિતાજી હમણાં થોડા દિવસથી મારી પત્ની કિંજલનો ભાઈ ટ્રેનિંગ માટે અહીં આવ્યો છે અને એ ઘણી વખત ઘરે આવતો જતો રહે છે એ આ રૂમમાં રોકાય છે હવે દાદર ચડીને પિતાજી ઉપર ગયા એટલે રવિએ ધાબા ઉપર બનાવેલ એક પતરાવાળા રૂમનો દરવાજો ખોલી અને કહ્યું કે પિતાજી આ સ્ટોર રૂમ છે અને અહીં અમે ઘરનો તૂટેલો ફૂટેલો અને બેકાર સામાન અને ભંગાર હોય એ ભરીએ છીએ અને દર દિવાળી આ રૂમની સફાઈ કરીએ છીએ અહીં ઉપર જ એક બાથરૂમ અને ટોયલેટ પણ બનાવ્યું છે ત્યારે જ પંકજભાઈએ જોયું કે આ સ્ટોર રૂમમાં એક ખાટલો પડ્યો હતો ત્યારે રવિએ કહ્યું આ રૂમમાં અત્યારે કોઈ ખાસ સામાન નથી પડ્યો એટલા માટે તમારા રહેવાની વ્યવસ્થા આ રૂમમાં જ કરી છે આટલું કહીને રવિએ આ ખાટલા ઉપર પંકજભાઈનો સામાન મૂકી દીધો હવે આ બધું જોઈને પંકજભાઈના જમીન નીચેથી પગ નીચેથી જમીન સરકી ગઈ એને પોતાની આંખો અને કાનો પણ વિશ્વાસ નહોતો થઈ રહ્યો અને એને એવું લાગી રહ્યું હતું કે કોઈએ એને દસ માળની બિલ્ડિંગ પર જઈને ત્યાંથી નીચે ધક્કો મારી દીધો હોય પંકજભાઈએ પાછું વળીને જોયું તો રવિ પોતાનું કર્તવ્ય નિભાવીને એમને એકલા છોડીને નીચે જતો રહ્યો હતો આ બધું જોઈને પંકજભાઈને ખુદને સાંભળવા મુશ્કેલ થઈ ગયા હતા હવે પંકજભાઈ આ ખાટલા પર બેસીને વિચારવા લાગ્યા કે આ કેવી આધુનિક વ્યવસ્થા છે અહીં બાળકો માટે પણ અલગ રૂમ છે અને ત્યાં સુધી કે ઘરમાં આવવા જવાવાળા મહેમાનો માટે પણ અલગ રૂમની વ્યવસ્થા છે પરંતુ ઘરના વડીલ વૃદ્ધ પિતા માટે એક સારા રૂમની વ્યવસ્થા નથી પર પોતાના વૃદ્ધ પિતાને સ્ટોર રૂમમાં જે તૂટેલા ફાટેલો સામાન અને ભંગાર ભરવાના રૂમમાં રાખ્યો છે આવું વિચારતા વિચારતા પંકજભાઈએ પોતાના બેગમાંથી તેની પત્નીનો ફોટો બહાર કાઢ્યો અને પોતાના ખાટલાની બાજુમાં પડેલી ખુરશી પર મૂકી દીધો અને ફોટા સાથે વાતો કરવા લાગ્યા કે આ દુનિયામાં કોઈ મારી સાથે હોય કે ન હોય પરંતુ તું હંમેશા મારી સાથે જ રહીશ આવું વિચારતા વિચારતા પંકજભાઈની આંખોમાંથી આંસુ નીકળવા લાગ્યા અને પાછા વિચારે ચડી ગયા કે હું મારી પાંત્રીસ વર્ષની નોકરી પૂરી કરીને સરકારી નોકરીમાંથી થયો હતો ત્યારે આવો દિવસ પણ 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 જોવો પડશે એવી કલ્પના કરી એ સમયે હું જ્યાં જતો ત્યાં લોકો સાહેબ સાહેબ કરી મને કેટલું મા સન્માન આપતા અને આટલી બધી ઈજ્જત મેળવીને મારું માથું ગર્વથી ઊંચું થઈ જતું મને મારું ગામ છોડવાનું મન તો નહોતું થતું પરંતુ મારી પત્નીના મરણ બાદ મારા બંને દીકરાઓની દલીલો સામે મારે સમર્પણ કરવું પડ્યું દીકરાઓએ કહ્યું હતું કે તમે આમ પણ બીમાર રહો છો અને અહીં ગામમાં એકલા કેવી રીતે રહેશો તમને ખાવાનું કોણ બનાવી આપશે આવી ઘણી બધી વાતો કરીને ગામ છોડીને શહેરમાં આવવા માટે મને મનાવી લીધો અને લઈ આવ્યા મને અહીંયા ભંગાર સમજીને ભંગારખાનામાં રહેવા માટે મારી પણ મતી મરી ગઈ હતી હું ગામમાં રહે રહેલું મકાન અને જમીન વેચવા માટે એક પ્રોપર્ટી લીલરને કહીને આવ્યો છું નહીં હજુ હું ભંગાર નથી થયો આવું વિચારીને પંકજભાઈએ પોતાના આંસુ લૂછ્યા અને હાથ મોઢું ધોઈને નીચે ઉતારવા લાગ્યા નીચે બધા ખૂબ જોર જોશથી હસી રહ્યા હોય એવો અવાજ આવી રહ્યો હતો હવે પંકજભાઈએ દાદરેથી નીચે ઉતરતા સમયે જોયું કે રવિ એની પત્ની અને એના શાળા સાથે મજાક મસ્તી કરી રહ્યો હતો અને આ લોકો સાંજની ચાનો આનંદ લેતા લેતા ખૂબ જ હસી રહ્યા હતા અને જ્યારે પંકજભાઈ નીચે આવ્યા એટલે આ બધા લોકો શાંત થઈ ગયા પંકજભાઈ પણ એના દીકરા અને વહુ સાથે બેસીને આનંદથી ચા પીવા માગતા હતા એની સાથે હસવા માગતા હતા પરંતુ આ લોકો તો પંકજભાઈને જોઈને પહેલાંથી જ શાંત થઈ ગયા એટલે પંકજભાઈનું મન વધારે ઉદાસ થઈ ગયું અને જોયું તો રવિના બંને બાળકો પાર્કમાં જવા માટે જીદ કરી રહ્યા હતા એટલે પંકજભાઈ પંકજભાઈ બાળકો સાથે જતા રહ્યા બાળકોને આનંદથી રમતા જોઈને થોડા સમય માટે પોતાનું દુઃખ ભૂલી ગયા હતા અને બાળકો સાથે બાળક બની એની સાથે મસ્તી કરવા લાગ્યા હવે ધીરે ધીરે પંકજભાઈને શહેરમાં રહેવાની આદત પડવા લાગી પરંતુ એ સારી રીતે મહેસૂસ કરી રહ્યા હતા કે એના દીકરા રવિને પંકજભાઈની ઉપસ્થિતિમાં અકળામણ મહેસૂસ થઈ રહી હતી ગામડેથી આવેલા પંકજભાઈ રવિને આ શહેરી માહોલમાં એ ગામડિયા છે એવું પ્રતીક થઈ રહ્યું હતું એક દિવસ એની ઓફિસથી એના મિત્રો ઘરે આવ્યા હતા ત્યારે જ પંકજભાઈ લુંગી અને બંડી પહેરીને સોફા પર બેઠા હતા હવે રવિના બધા જ મિત્રોએ પંકજભાઈ સાથે સારી રીતે વાતચીત કરી પરંતુ રવિને પિતાજીના આવા પહેરવેશથી શરમિંદી મહેસૂસ થઈ રહી હતી અને એના દોસ્તોના ગયા બાદ રવિ ગુસ્સો કરીને પંકજભાઈ પર તૂટી પડ્યો અને પંકજભાઈને પોતાના રૂમમાં એટલે કે જે સ્ટોર રૂમમાં પંકજભાઈનો ખાટલો પડ્યો રહેતો એ રૂમમાંથી બહાર નહીં નીકળવાની એવી ચેતવણી આપી દીધી હવે ધીરે ધીરે આવી જ રીતે સમય વીતવા લાગ્યો પંકજભાઈએ પણ પોતાની લાચારીના લીધે આ બધું સ્વીકાર કરી લીધું હતું પંકજભાઈએ હવે દૂધ અને શાકભાજી લાવવાની જવાબદારી ખુદ પોતાના પર લઈ લીધી હતી અને ક્યારેક ક્યારેક બાળકોને સ્કૂલે મૂકવા માટે પણ બસ સ્ટોપ સુધી જતા હતા પંકજભાઈએ વિચાર્યું હતું કે એમને એમ ભંગારખાનામાં પુરાઈને બેસી રહેવા કરતા તો સારું હતું કે થોડું કામ કરીને બહાર હરતા ફરતા રહીએ અને બહાને બાળકો સાથે થોડી મસ્તી મજાક પણ થઈ જતી અને ઘરની બહાર હરવા ફરવાથી એને એની ઉંમરના લોકો સાથે વાતચીત કરવાનો પણ મોકો મળી જતો આજે સવારે જ્યારે પંકજભાઈ ગયા એટલે એને એલજી વાળું ઈચ્છા થઈ હતી એટલામાં વહુનો અવાજ આવ્યો કે લ્યો પિતાજી ચા પી લ્યો આટલું કહીને ચા વહુ નો પ્યાલો પંકજભાઈના હાથમાં પકડાવીને જતી રહી જ્યારે પંકજભાઈએ જોયું તો કપમાં કાળા કલરની શહેરી ઉકાળો હતો જેને પીવાનો શહેરના લોકો પોતાનું સ્ટેટસ સિમ્બોલ સમજતા હતા પંકજભાઈ જ્યારે ગામડે રહેતા ત્યારે તો રોજ સવારે તેના પત્નીના હાથે બનેલું એલચીવાળું દૂધ પીવાની એની આદત હતી પરંતુ હવે પંકજભાઈએ પોતાની આદતને મનમાં જ દબાવી દીધી હતી પંકજભાઈની હિંમત નહોતી થતી શક્તિ કે વહુ એવું કહી શકે કે વહુ આજે મને ચા નહીં પરંતુ એલચીવાળું દૂધ પીવાનું મન થયું છે કેમ કે એકવાર પંકજભાઈએ દૂધ માગ્યું હતું ત્યારે વહુએ દૂધ તો આપ્યું હતું પરંતુ એના ચહેરા પર ખૂબ જ ગુસ્સો હતો અને વહુ વિચારતા પંકજભાઈએ ઘડિયાળ તરફ જોયું તો દૂધ લાવવાનો સમય થઈ ગયો હતો એટલે પંકજભાઈએ જલ્દીથી ચા પી લીધી અને નીચે ઉતરી ગયા તેઓ વિચારી રહ્યા હતા કે કદાચ મોડું થઈ જશે તો દૂધ નહીં મળે અને દૂધ નહીં મળે તો વહુની ખરી ખોટી સાંભળવી પડશે નીચે ઉતરતા જોઈને વહુએ દાદરમાં દૂધ લેવા માટે એક થેલો અને રૂપિયા રાખી દીધા હવે પંકજભાઈ દૂધ લેવા જઈ રહ્યા હતા ત્યારે જ એમણે જોયું કે બાળકો પણ સ્કૂલે જવા માટે તૈયાર છે એટલે પંકજભાઈ બોલ્યા કે ચાલો ચાલો બાળકો આજે હું તમને બસ સ્ટોપ પર છોડી દઉં છું એટલે વહુએ કહ્યું નહીં પિતાજી બાળકોને હું છોડી દઈશ તમે જાઓ એટલે પંકજભાઈ સમજી ગયા કે વહુ એના બાળકોને એમની સાથે શા માટે નથી આવવા દેતી એમણે એની વહુને એવું કહેતા સાંભળી હતી કે આ ગામડિયા સાથે રહીને મારા બાળકો પણ ગામડાની ભાષા અને રીતિ રિવાજ શીખતા થઈ જાય છે હવે પંકજભાઈ થેલો લઈને દૂધ લેવા નીકળી ગયા અને મનમાંને મનમાં પોતાની સ્વર્ગીય પત્ની સાથે વાતો કરી રહ્યા હતા કે તું તો ખૂબ જ ભાગ્યશાળી નીકળી અને ફક્ત મોટા દીકરાનું અપમાન સહન કરીને સ્વર્ગે ગઈ ત્યારે જ પંકજભાઈના મનમાં એના મોટા દીકરાના ઘરે વિતાવેલા થોડા દિવસોની કડવી યાદ તાજી થઈ ગઈ કે કેવી રીતે મોટી વહુ ખાવાનો સામાન પણ છુપાવીને રાખતી હતી કેમ કે અમે વૃદ્ધ લોકોનું એનું ખાવાનું ન ખાઈ લઈએ એક દિવસ હું સોફા પર બેસીને અખબાર વાંચતા વાંચતા દાંતણ ચાવી રહ્યો હતો ત્યારે જ મારા મોટા દીકરાએ એવું કહી દીધું હતું કે પિતાજી આ શહેર છે તમારું ગામ નથી તમારે દાંત સાફ કરવા હોય તો બાથરૂમમાં જઈને કરો તમને જોઈને મારા બાળકો શું શીખશે એ સમયે પંકજભાઈ મોટા દીકરાના ઘરેથી ચાર પાંચ દિવસમાં જ પાછા આવતા રહ્યા હતા આવા બધા વિચારો કરતા કરતા ચાલતા જઈ રહ્યા હતા અને પંકજભાઈને ખબર જ ન પડી કે ક્યારે દૂધની દુકાન પર પહોંચી ગયા હવે દૂધ લઈને જ્યારે પાછા વળ્યા તો એની દીકરીનો ફોન આવ્યો અને પૂછવા લાગી કે કેમ છે પિતાશ્રી મને તમારે ખૂબ જ ચિંતા થઈ રહી હતી એટલે મેં વિચાર્યું કે તમને ફોન કરીને તમારા હાલચાલ પૂછી લઉં ઘણા દિવસો બાદ કોઈ પોતાના સ્નેહી પાસેથી હમદર્દી ભરી વાત સાંભળીને પંકજભાઈની આંખો ભરાઈ ગઈ દિલ ભરાઈ ગયું અને રૂંધાયેલા ગળેથી પંકજભાઈએ જવાબ આપ્યો કે હું બિલકુલ ઠીક છું મને શું થવાનું છે તારો ભાઈ અને ભાભી મને ખૂબ જ સારી રીતે સાચવે છે મને સાચવવામાં કોઈ પણ ચીજની કમી નથી રહેવા દેતા તું બસ તારું ધ્યાન રાખજે આટલું કહીને પંકજભાઈએ જલ્દીથી ફોન કાપી નાખ્યો કેમ કે દીકરી સાથે વાત કરતાં કરતાં દુઃખના લીધે કદાચ રડાઈ જાય એમ હતું અને પંકજભાઈ પર શું વીતી રહ્યું હતું એ તો એ ખુદ જાણતા હતા પરંતુ એની દીકરીને આ બધું કહીને દીકરીને દુખી કરવા નહોતા માગતા કોલ કાપતા જ પંકજભાઈની આંખોમાંથી આંસુની ધાર થઈ અને વિચારવા લાગ્યા કે કદાચ આટલો જ પ્રેમ અને પોતાના પણું મને મારા બંને દીકરા પાસેથી મળ્યું હોત તો કેટલું સારું હોત થોડીવાર બાદ ખુદને સંભાળીને પંકજભાઈ ધીરે ધીરે ચાલવા લાગ્યા વાસ્તવમાં બીજાના આસ્ત્રિત રહીને બીજાને સહારે રહીને વૃદ્ધાવસ્થા વિતાવી કેટલી મુશ્કેલ હોય છે અને એ પણ જ્યારે પતિ પત્નીમાંથી કોઈ એક જતું રહ્યું હોય અને એકલા પડી ગયા હોય ત્યારે એને એનું પોતાનું જીવન પણ એક બોજ સમાન લાગવા લાગે છે પંકજભાઈ વિચારવા લાગ્યા કે મારી પત્ની તો સ્વર્ગે સીધાવી આવી ગઈ છે સારી હતી બિચારી બસ થોડો તાવ આવ્યો થોડું માથામાં દુખતું હતું અને એક દિવસ રાત્રે સૂઈ ગઈ અને બીજા દિવસે ઊઠી જ નહીં અને હંમેશા એવું કહેતી રહેતી કે આ દુનિયામાંથી તમારા ખભા પર બેસીને જવાની છું સારું થયું મારા પહેલાં જતી રહી અને કદાચ હું એના પહેલાં જતો રહ્યો હોત અને એકલી રહી ગઈ હોત તો આ સ્વાર્થી દુનિયામાં એની શું હાલત થઈ હોત હું તો અપમાનના ઘૂંટડા પીને આ લોકો સાથે જેમ તેમ કરીને જીવી રહ્યો છું પોતાની પીડા અને વેદના પોતાના દિલમાં છુપાવીને પંકજભાઈ ઘરની બહાર આવીને ઊભા રહ્યા થોડા ઉતાવળા ચાલવાના લીધે એને શ્વાસ ચડી ગયો હતો એટલે થોડીવાર માટે એ દરવાજા પર ઊભા રહી ગયા અને જ્યારે ડોરબેલ વગાડવા માટે હાથ લાંબો કર્યો ત્યારે જ અંદરથી આવતો અવાજ એના કાને પડ્યો કે તમે પિતાજીને અહીંથી લઈ જવાનું મોટા ભાઈને કેમ નથી કહેતા અને આમ પણ પિતાજી અહીં આવ્યા છે એને છ મહિના થઈ ગયા છે એને પિતાજીની પ્રોપર્ટીમાં તો મોટાભાઈ પણ ભાગ લેવાના છે તો પિતાજીને સાચવવાની જવાબદારી ફક્ત આપણે શા માટે ઉઠાવીએ વહુનો અવાજ બહાર સુધી આવી રહ્યો હતો ત્યારે રવિ બોલ્યો કે તું શા માટે ચિલાઈ રહી છે તો મોટાભાઈને ફોન તો લગાવી રહ્યો છું હવે રવિનો ફોન લાગ્યો હતો અને રવિ કહેવા લાગ્યો કે અરે મોટાભાઈ પિતાજીનું શું કરવાનું છે મતલબ કે અમારા ઘરે આવ્યા એને છ મહિના થઈ ગયા છે પરંતુ તમે એને ભાભી તો એને અહીંથી લઈ જવાનું નામ જ નથી લેતા હવે તમારો વારો છે એને સાચવવાનો એટલે જેમ બને એમ જલ્દીથી એને અહીંથી લઈ જાઓ એના લીધે મારા ઘરમાં રોજ માથાકૂટ થાય છે આવું બધું સાંભળીને પંકજભાઈના દિલમાં એક જોરદાર ઝાટકો લાગ્યો એટલે તેઓ દૂધની થેલી વધેલા પૈસા દરવાજાની બહાર મૂકી અને લખડાતા પગે ચાલીને ઘરની સામે જ આવેલા એક પાર્ક સુધી જતા રહ્યા અને પાર્કમાં જઈને બાકડા પર બેસીને વિચારવા લાગ્યા કે કદાચ મારી કિસ્મતમાં જ આવા દિવસો જોવાના લખ્યા હશે આમાં બીજાના ઘરેથી આવેલી વહુને શું દોષ આપવો જ્યારે મારા ખુદના દીકરાઓ જ આટલા સ્વાર્થી નીકળ્યા છે આવું વિચારતા જ પંકજભાઈ ત્યાં બેસીને પોતાની લાચારી પર રડવા લાગ્યા ત્યારે પંકજભાઈના ગામમાંથી એના મિત્ર તેમજ પ્રોપર્ટી ડીલર નવીનભાઈનો ફોન આવ્યો અને એને જ પંકજભાઈએ પોતાના ગામમાં રહેલું મકાન અને જમીન વેચવાની જવાબદારી આપી હતી ફોન ઉઠાવ્યો એટલે નવીનભાઈ કહેવા લાગ્યા અરે પંકજભાઈ કેમ છો મજામાં ને અને તમને આ જણાવતા ફોન કર્યો છે કે તમારા ગામમાં રહેલા મકાનના ગ્રાહક મળી ગયા છે આ સાંભળ્યું એટલે પંકજભાઈ તો પહેલેથી જ દીકરાઓ દ્વારા આપવામાં આવેલા દુઃખથી પૂરી રીતે તૂટી ગયા હતા એટલે ધીમા અવાજમાં કહેવા લાગ્યા કે નવીનભાઈ હું ગામમાં પાછો આવી રહ્યો છું અને આવી જ રીતે પંકજભાઈએ નવીનભાઈને પોતાના પર વિતેલી બધી વાત જણાવી થોડીવાર બંને મિત્રોએ વાત કર્યા બાદ પંકજભાઈએ એક નિર્ણય કર્યો અને મનમાંને મનમાં એમણે નક્કી કરી લીધું એટલે ખૂબ જ હિંમતથી પંકજભાઈ પોતાના દીકરા રવિના ઘર તરફ ચાલવા લાગ્યા ઘરે પહોંચીને ડોરબેલ વગાડ્યો એટલે દરવાજો ખોલીને નાની વહુ ચી લાગી કે પિતાજી તમે તો કેટલા વાપરવા નીકળ્યા આવી રીતે દૂધની થેલી અને વધેલા પૈસા ઘરની બહાર મૂકીને ક્યાં જતા રહ્યા હતા આ સાંભળીને પંકજભાઈ કંઈ બોલ્યા વગર જ પોતાના દીકરા અને વહુ તરફ જોતા રહ્યા અને તેઓ દાદર તરફ જવા લાગ્યા ત્યારે જ એના દીકરાનો અવાજ સાંભળીને ઊભા રહ્યા ત્યારે રવિએ કહ્યું કે પિતાજી તમે તમારો સામાન પેક કરી લેજો કેમ કે સાંજે મોટાભાઈ એના ઘરે રહેવા માટે તમને લેવા આવી રહ્યા છે પંકજભાઈ તો જાણે આ વાતની રાહ જોઈ રહ્યા હોય એમ પાછળ વળીને તરત કહેવા લાગ્યા કે સામાન તો મારે નહીં પરંતુ તમારે પેક કરવાનો છે ત્યારે વહુએ કહ્યું શું મતલબ છે તમારો તમે કહેવા શું માગો છો એટલે પંકજભાઈએ કહ્યું કે હમણાં તમને મતલબ પણ સમજાવી દઉં છું કદાચ તમે લોકો ભૂલી ગયા છો કે આ મકાન મેં ખરીદ્યું હતું મારી મહેનતની કમાણીથી આ મકાન લેતી વખતે મેં એવું વિચાર્યું હતું કે આપણે બધા સાથે રહીશું પરંતુ તમે લોકોએ આ ઘરના માલિકને જ પરાયો સમજો છો આજે પણ આ ઘર મારા નામ પર છે અને આ ઘરમાં કોણ રહેશે અને કોણ નહીં રહે એ હું નક્કી કરીશ તમે લોકો નહીં મારી રાત દિવસની મહેનત અને મારા પરસેવાની કમાણીના પૈસાથી ખરીદેલા ઘરમાં જ મને જ પતરાવાળી અને ભંગાર ભરવાની રૂમમાં રહેવા માટે મજબૂર કરો છો તમને ખુદ તો આલિસ્તાન બેડ અને એર કન્ડિશનની હવા ખાવ છો બસ બહુ થયું આ બધું હવે હું તમને એક મહિનાનો સમય આપું છું એક મહિનામાં મને આ મકાન ખાલી કરી આપજો પિતાજીની આ વાત સાંભળીને રવિ તરત બોલ્યો કે શું એકલા તમે મકાનમાં રહેશો એટલે પંકજભાઈએ કહ્યું કે નહીં આ મકાન વેચીને પાછો મારા ગામમાં જઈ રહ્યો છું મારા જૂના મકાનમાં અને મકાનમાં મારી અને મારી પત્નીના આખા જીવનની યાદો વસેલી છે ત્યાં રહીને હું મારા જૂના મિત્રો સાથે બેસીને મારા સુખ દુઃખની વાતો તો કરી શકીશ પંકજભાઈ કઠોર નિર્ણય કરતા પહેલા તમે એક વાર પણ ન વિચાર્યું એક મહિનામાં અમે અમારા માટે રહેવાની વ્યવસ્થા કેવી રીતે કરી શકશું એટલે પંકજભાઈ બોલ્યા કે પરાયા કોણે કોણે કર્યા છે એ તમે ક્યારેક આરામથી બેસીને વિચાર કરજો હું તમારો તમારો પિતા છું અને તમે આ પિતાજી હજુ એટલો કઠોર દિલ નથી બન્યો એટલે જ્યાં સુધી તમારી બીજી જગ્યાએ રહેવાની વ્યવસ્થા ન થાય ત્યાં સુધી તમે ધાબા ઉપર બનાવેલા પતરાવાળા ભંગારના ભરવાના રૂમમાં રહી શકો છો આવું સાંભળીને દીકરો અને બહુ હેરાન રહી ગયા બંને પિતાજી તરફ લગાતાર જોઈ રહ્યા હતા પંકજભાઈ ખૂબ જ આત્મવિશ્વાસ સાથે પોતાના રૂમ તરફ જતા રહ્યા જે રૂમ તેમણે પોતાના અને પોતાની પત્ની માટે બનાવ્યો હતો પંકજભાઈને આજે પહેલીવાર મખમલી અને આલિશાન ગાડલા પર શાંતિથી આરામ કરવાનું સૌભાગ્ય મળ્યું હતું મિત્રો માતા પિતાની સહનશક્તિ અને એની ઉદારતાને એની કમજોરી ક્યારેય ન સમજવી જોઈએ કારણ કે માતા પિતા હંમેશા એવું ચાહતા હોય છે કે એના સંતાનો સુખી અને સમુદ્ર બને સમુદ્ર સમુદ્ર બને પરંતુ સંતાનોએ પણ એ ન ભૂલવું જોઈએ કે આજે સમૃદ્ધિ માતા પિતાએ કરેલી મહેનત અને પરિશ્રમ હોય છે માતા પિતાએ કરેલા પરિશ્રમના ફળ સ્વરૂપે સંતાનો આરામદાયક જિંદગી જીવે છે અને માતા પિતાને અંત સમયે લાચાર બનાવીને હેરાન કરનારા સંતાનોને અંતમાં ખુદને દુખી અને લાચાર થવું પડે છે કારણ કે આપણા કર્મો કરે કરેલા કર્મોનું ફળ આપણે ખુદ જ ભોગવવું પડે છે આજની કહાની તમને કેવી લાગે કોમેન્ટમાં જરૂર જણાવજો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો